તો આ તરફ મહેસાણામાં સિનિયર પત્રકાર રાજેન્દ્ર રાવલે ઉજવ્યો અનોખો જન્મદિવસ. અંધશ્રદ્ધા નિવારણ વિધેયક ઉપર ખાસ સેમિનારનું આયોજન કર્યું. લેખક તથા સિનિયર પત્રકાર રાજેન્દ્ર રાવલના જન્મદિવસે આ કાર્યક્રમ યોજાયો. 65મા જન્મદિવસ નિમિત્તે 65 જરૂરિયાતમંદ બહેનોને કીટનું વિતરણ કર્યું. સંત શ્રી ગોપાલદાસ મહારાજે હાજર રહીને અભિનંદન પાઠવ્યા. રાજેન્દ્ર રાવલના જન્મદિવસ પર સરકારને પણ અભિનંદન પાઠવ્યા. સંસ્કાર મંગલમનું બુક વિતરણ પણ કરવામાં આવ્યું. અંધશ્રદ્ધા કાયદાની સરકાર દ્વારા કડક કાર્યવાહી કરાશે તેવું રાજેન્દ્રભાઈએ જણાવ્યું. લોકોએ પણ આગળ આવવું જોઈએ. સામાજિક સંસ્થાઓ પણ પ્રયાસ કરી રહી છે. આ પ્રસંગે મહાનુભાવો જેવા કે સંત શ્રી ગોપાલદાસ મહારાજ, વિજાપુર ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડા, સાબરકાંઠા જિલ્લા વિકાસ અધિકારી HM Vora, motivation speaker Sanjay Raval એવા મહાનુભાવો પણ હાજર રહ્યા હતા અને રાજેન્દ્ર રાવલના 65મા જન્મદિવસ નિમિત્તે અભિનંદન પાઠવ્યા હતા.
રાજ્ય સરકાર કોઈ પણ કાયદો કરે તો એનો અમલ માત્ર સરકારી તંત્ર જ ના કરાવી શકે. પ્રજાની, સામાજિક સંસ્થાઓની, જાહેર વ્યક્તિઓની આ એક નૈતિક જવાબદારી છે. કેરાલા, રાજસ્થાન, આંધ્રપ્રદેશ અને હવે ગુજરાત, આ ચોથું ગુજરાત એવું રાજ્ય છે જ્યાં અંધશ્રદ્ધા વિરુદ્ધનું વિધેયક પસાર થયું. એટલે હું ગુજરાત જેવા સાંસ્કૃતિક અને સુસંસ્કૃત રાજ્યમાં હવે અંધશ્રદ્ધાની જે દુકાનો છે એ બંધ કરવા માટે સરકારે જે કદમ ઉઠાવ્યા છે એને હું ધન્યવાદ આપું છું.